નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલની ચિંતાજનક આગાહી, વાવાઝોડું મચાવશે તબાહી. ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોના ખાતામાં જમા થશે પાક નુકસાનના પૈસા. ડિસેમ્બર મહિનાની શરૂઆત સાથે મોંઘવારીમાંથી રાહત, એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં થયો છે ઘટાડો. સિનિયર સિટીઝનો માટે સરકાર નો મોટો નિર્ણય. પરેશ ગોસ્વામીની સૌથી મોટી જાહેરાત, ખેડૂત આંદોલન થશે. ગુજરાતના કૃષિ મંત્રીની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોને મળશે પાંત્રીસ હજાર રૂપિયા. દિવ્યાંગ લોકોને મળશે દર મહિને એક હજાર રૂપિયાની સહાય. મહિલાઓને મળશે બે લાખ રૂપિયા સુધીની લોન. પીએમ આવાસ યોજના લઈને સૌથી મોટા સમાચાર, વીજ ગ્રાહકોને રાહત, કાયદામાં થશે ફેરફાર. લગ્ન માટે નવા નિયમો લાગુ. વાહન ચાલકો માટે ડ્રાઇવિંગ લાયસન્સના નવા નિયમો. જન્મના દાખલા માટે મોટા ફેરફાર. રેશનકાર્ડ ધારકોને મળશે આઠ મોટા લાભ. ખાતરની અછત, ખેડૂતો પરેશાન. તો બીજી તરફ પાક નુકસાનની સહાયથી વંચિત ખેડૂતો કરશે આંદોલન. ગુજરાતમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં થશે ઘટાડો. લોનના હપ્તા ઓછા આવશે. કૃષિ મંત્રીની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોને મળશે વીઘા દીઠ વીસ હજાર રૂપિયા. ખેડૂતોના હક માટે મહાપંચાયત. સૂર્યઘર યોજના અંતર્ગત મફત વીજળી અને સબસિડી મળશે. પશુપાલકો માટે પશુધન વીમા યોજનાની સૌથી મોટી જાહેરાત. સોના ચાંદીના ભાવમાં થશે વધારો. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલા મિત્રો અત્યારના તાજા સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાત સરકારે ખેડૂતોના હિતમાં મહત્વનો નિર્ણય લેતા કૃષિ સહાય પેકેજ માટે અરજી કરવાની મુદતમાં વધારો કર્યો છે. સર્વર ડાઉન જેવી સમસ્યાઓના કારણે હવે ખેડૂતો પાંચ ડિસેમ્બર સુધી ઓનલાઈન અરજી કરી શકશે. રૂપિયા દસ હજાર કરોડના આ પેકેજ હેઠળ ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં થયેલા પાક નુકસાન માટે હેક્ટર દીઠ ખેડૂતોને બાવીસ હજાર રૂપિયાની સહાય છે મળવાપાત્ર રહેશે. આ નિર્ણયથી પાંચ જિલ્લાના આઠસોથી વધુ ગામના ખેડૂતોને રાહત મળશે. શું મિત્રો તમારા ખાતામાં પાક નુકસાનના પૈસા જમા થઈ ગયા છે? હા કે ના નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, તે પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાત સરકારની સંત સુરદાસ યોજના, આ યોજના હેઠળ અપંગ વ્યક્તિઓને દર મહિને એક હજાર રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે.
જેથી તેઓ આત્મનિર્ભર બની શકે. તાજેતરમાં આ યોજનામાં સુધારાઓ કરવામાં આવ્યા છે, જેથી બ્યાસી હજાર જેટલા લોકોને લાભ મળશે. અગાઉ આ યોજનાનો લાભ મેળવવા માટે એંશી ટકા અપંગતા ફરજિયાત હતી, જે ઘટાડીને સાઠ ટકા કરવામાં આવી છે. હવે દરેક દિવ્યાંગ વ્યક્તિ લાભ મેળવી શકે એ માટે વય અને આવક મર્યાદામાં નિયંત્રણો દૂર કરવામાં આવ્યા છે. બીપીએલ કાર્ડની શરત દૂર કરવામાં આવી છે, જેનાથી યોજના વધુ સરળ અને સુલભ બની શકે. મિત્રો, તે પછીના સમાચાર ઉપર નજર કરીએ તો અનુસૂચિત જાતિના પશુપાલકો માટે પશુધન વીમા યોજના લઈને સૌથી મોટા સમાચાર. બોટાદ જિલ્લાના અનુસૂચિત જાતિના પશુપાલકો માટે પશુધન વીમા સહાય યોજના વર્ષ બે હજાર પચીસ છવ્વીસ હેઠળ અરજી પ્રક્રિયા શરૂ થઈ છે. ગાય ભેંસ ધરાવતા પશુપાલકો એક વ્યક્તિએ મહત્તમ દસ પશુઓનો વીમો કરાવી શકશે. માત્ર સો રૂપિયાના પ્રીમિયમ ભરીને પશુ દીઠ પાંત્રીસ હજાર રૂપિયાનો વીમો મળશે. મૃત્યુ પછી સીધી પાંત્રીસ હજાર રૂપિયાની સહાય મળશે. ઓનલાઈન અરજી આઈ ખેડૂત પોર્ટલ પર તમે કરાવી શકો છો અને અંતિમ તારીખ પંદર ડિસેમ્બર નક્કી કરવામાં આવી છે. તો પશુપાલકો માટે પણ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, તે પછીના સમાચાર ઉપર નજર કરીએ તો પરેશ ગોસ્વામીએ કહ્યું એટલે પાકું ખેડૂત આંદોલન થશે. ત્રણ માંગણીઓ માટે ખેડૂતો ગાંધીનગરની કૂચ કરવાના હતા. ખેડૂતો આંદોલન કરે તે પહેલા જ સરકારે બેઠક માટે બોલાવવા પડ્યા છે. તારીખ નવ ડિસેમ્બરે પહેલીવાર સરકાર બેઠક માટે તૈયાર થઈ, તે ખેડૂતોની એકતાની તાકાત દર્શાવે છે. શું છે ત્રણ મોટી માંગ? તો મિત્રો આપને જણાવી દઈએ, ટેકાના ભાવે એકસો પચીસ મણ મગફળીના બદલે બસો મણ મગફળીની ખરીદી કરવામાં આવે. વર્ષ બે હજાર ઓગણીસનો બાકી રહી ગયેલા પાક વીમા તાત્કાલિક ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે. જે ખેડૂતોએ પાક ધિરાણ લીધું છે એ ખેડૂતોને પણ ત્રણ લાખ રૂપિયા સુધીની સહાય મળે અને જે ખેડૂતોએ પાક ધિરાણ ન લીધું હોય એવા ખેડૂતોને પણ ત્રણ લાખ રૂપિયાની આર્થિક સહાય મળે. આમ ત્રણ માંગણીઓને લઈને નવ ડિસેમ્બરના રોજ ખેડૂત આંદોલનની ચીમકી છે મિત્રો ઉઠવાની હતી. પરંતુ આપને જણાવી દઈએ તો ખેડૂત આંદોલન કરે તે પહેલાં જ સરકારે બેઠક માટે છે એ મિત્રો કિસાન સહકાર સમિતિ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ગાંધીનગર આંદોલન માટે જવાની તૈયારી શરૂ થતાં કૃષિમંત્રીના કાર્યાલયમાંથી ખેડૂત આગેવાનનો સંપર્ક કરીને તેમને કૃષિમંત્રી સાથે બેઠક કરવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે. સાથે મિત્રો જો વાત કરીએ તો નાયબ મુખ્યમંત્રીને બોલાવવામાં આવશે તેવું પણ કહેવામાં આવ્યું છે. જેથી અમે દરેક જિલ્લામાંથી ખેડૂત આગેવાનને લઈને નવ ડિસેમ્બરના રોજ બેઠક માટે ગાંધીનગર જવાના છીએ તેવું પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે.
મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો વર્ષના છેલ્લા મહિનાની એટલે કે ડિસેમ્બર મહિનાની શરૂઆત સામાન્ય જનતા અને વેપારીઓ માટે રાહતના સમાચાર સાથે થઈ છે. સરકારી ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ એક ડિસેમ્બરના રોજ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં ફેરફાર કર્યો છે, જેમાં કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે, જેનાથી હોટલ અને રેસ્ટોરન્ટ વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને સીધો ફાયદો થશે. જ્યારે ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં ફેરફાર ન થતાં ગૃહિણીઓનું બજેટ છે એ પણ મિત્રો ખોરવાઈ શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો શું મેવાણી સાચું કહે છે? મોંઘવારી અને બેરોજગારથી બચવું હોય તો કોંગ્રેસની સરકાર લાવો. કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જન આક્રોશ રેલીમાં લોકોને બેરોજગાર અને મોંઘવારીમાંથી મુક્ત કરવા માટે કોંગ્રેસની સરકાર લાવવા અપીલ કરી છે. તેમણે કહ્યું કે જ્યારે રાજસ્થાનમાં કોંગ્રેસની સરકાર હતી ત્યારે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર અને પચીસ લાખ રૂપિયાનો મેડિકલ વીમો આપવામાં આવતો હતો. મેઘાણીએ એ પણ જણાવ્યું કે મિત્રો, જો આવી સુવિધાઓ જોઈતી હોય તો વર્ષ બે હજાર ઓગણત્રીસ સત્યાવીસમાં કોંગ્રેસની સરકાર બનાવવા માટે જન આક્રોશ રેલીને સમર્થન આપો. શું મિત્રો તમે કોંગ્રેસને મત આપશો? હા કે ના, નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સરકાર નો મોટો નિર્ણય, મોબાઈલમાં આ એપ ફરજિયાત. કેન્દ્ર સરકારે મોબાઈલ કંપનીઓને આદેશ આપ્યો છે કે તેઓ દરેક નવા સ્માર્ટફોનના સ્માર્ટફોનમાં સાયબર સિક્યુરિટી એપ સંચાર સારથી પ્રી ઇન્સ્ટોલ કરીને વેચ એપલ, આ સાથે મિત્રો જો વાત કરીએ તો સેમસંગ, શાઓમી જેવી કંપનીઓને આ માટે નેવું દિવસની ડેડલાઇન આપવામાં આવી છે અને એપનો હેતુ સાયબર ફ્રોડ અને ચોરીને રોકવાનો છે. અત્યાર સુધીમાં આ એપ દ્વારા સાત લાખથી વધુ ખોવાયેલા ફોન પાછા મેળવાયા છે અને યુઝરે આ એપને ડિલીટ કરી શકશે નહીં. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આપને જણાવી દઈએ તો કે આયુષ્માન કાર્ડ માટે ઓનલાઈન કેવી રીતે અરજી કરી શકાશે? દેશમાં ઓછી આવક ધરાવતા પરિવારોને ભારત સરકાર તરફથી ફ્રીમાં એટલે કે મફત સ્વાસ્થ્ય સુવિધા પૂરી પાડવા માટે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત આયુષ્માન કાર્ડને દર વર્ષે રૂપિયા પાંચ લાખ રૂપિયા સુધીની સ્વાસ્થ્ય સુવિધા છે આપવામાં આવે છે. હવે સામાન્ય જાણ માણસ પ્રજાને વધુ સુવિધા પૂરી પાડવા માટે સરળતાથી આ સુવિધાનો લાભ છે લઈ શકે એ માટે ઘરે બેઠા તમે ઓનલાઈન છે એ પણ મિત્રો આયુષ્માન કાર્ડ મેળવી શકો છો. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો સિનિયર સિટીઝન માટે સરકાર નો મોટો નિર્ણય. સરકારે વરિષ્ઠ નાગરિકોના હિતમાં સૌથી મોટો નિર્ણય લીધો છે. સિનિયર સિટીઝન કાર્ડ બે હજાર પચીસ જાહેર કરવામાં આવ્યું છે, જે સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના જે નાગરિકો છે એમને આપવામાં આવશે. આ કાર્ડ દ્વારા વૃદ્ધોને કુલ આઠ પ્રકારની વિશેષ સુવિધાઓ છે એ મળશે, જેમાં મુખ્યત્વે આરોગ્ય સેવા છે, યાત્રા છે, પ્રવાસના છૂટાછાટ છે, આ સાથે આર્થિક સુરક્ષા તેમજ મફત ફાયદાકીય સહાયનો સમાવેશ થાય છે. આ પહેલથી વરિષ્ઠ નાગરિકોનું જીવન વધુ સરળ અને સુરક્ષિત બની શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા નવો નિર્ણય. આરોગ્ય વિભાગે જન્મ મરણના પ્રમાણપત્રને લઈને એડવાઇઝરી જાહેર કરી છે, જેમાં માતા પિતાનું નામ અંગે એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. પ્રમાણપત્રમાં ફરજિયાત જૈવિક પિતાનું નામનો ઉલ્લેખ કરવો પડશે. માતાનું નામ અને અટક રાખવા જરૂરી દસ્તાવેજ છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો માત્ર આપણે જણાવી દઈએ તો મિત્રો માત્ર બાળકનું નામ રાખવું હોય તો પણ તમે રાખી શકશો. છૂટાછેડા જેવા કેસમાં પિતાના નામે નામ વિનાનું પણ તમે છે પ્રમાણપત્ર મેળવી શકશો, જેના માટે કોર્ટે દસ્તાવેજ છે પણ રજૂ કરવા પડી શકે છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર, સહાયથી વંચિત ખેડૂતો કરશે આંદોલન. પાટડી તાલુકા પંચાયત કચેરી ખાતે ખેડૂત સહિત સંરક્ષક રક્ષક સમિતિએ કૃષિ સહાયથી વંચિત ખેડૂતોના પ્રશ્ન ઉગ્ર રજૂઆત કરી છે. સંયોજક વિક્રમભાઈ રબારી સહિતના ખેડૂતોએ વર્ષ બે હજાર ચોવીસના કપાસ રાહત પેકેજ અને દસાડા તાલુકાના વંચિત ખેડૂતોની આગેવાન હેઠળ જો મિત્રો વાત કરીએ તો ખેડૂતોએ વર્ષ બે હજાર ચૌદ ચોવીસમાં કપાસ રાહત પેકેજ અને દસાડા તાલુકામાં વંચિત ખેડૂતોની વિગતો વર્ષ બે હજાર પચીસના પાક નુકસાનની સહાયના ધારાધોરણો માંગ્યા છે. ઓક્ટોબર બે હજાર ચોવીસના વરસાદી સિઝનની અંદર મિત્રો આપણે જણાવીએ તો ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર, ગુજરાતમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં ફેરફાર. બે ડિસેમ્બરે પેટ્રોલ ડીઝલના નવા ભાવ જાહેર કરવામાં આવ્યા, જેમાં રાષ્ટ્રીય સ્તરે ભાવ સ્થિર રહ્યા છે અને જેમાં આંતરરાષ્ટ્રીય બજારમાં વેસ્ટ ટેક્સાસ ક્રૂડ છે મિત્રો ઓગણસાઠ પ્રતિ બેરલ અને બ્રોસ્ટ છે મિત્રો ત્રેસઠ ડોલર નજીક પહોંચ્યું છે. ગુજરાતમાં અમદાવાદ આ સાથે પેટ્રોલના ભાવ અને ચોરાણું પોઈન્ટ પંચાણું. આ સાથે મિત્રો જો વાત કરીએ તો ગુજરાતમાં અમદાવાદમાં પેટ્રોલના ભાવમાં ચોરાણું પોઈન્ટ ઓગણપચાસ રૂપિયા અને ડીઝલનો ભાવ નેવું પોઈન્ટ સોળ રૂપિયા જોવા મળી રહ્યો છે. જ્યારે રાજકોટમાં પેટ્રોલનો ભાવ ચોરાણું રૂપિયા અને ડીઝલનો ભાવ છે મિત્રો જો વાત કરીએ તો ચોરાણું પોઈન્ટ સત્તાણું રૂપિયા પ્રતિ લીટર વેચાઈ રહ્યું છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો લ્યો હવે નવું આવ્યું, ખેડૂતો શું કરે? કારણ કે મિત્રો નસવાડી તાલુકાના આદિવાસી સંગઠન દ્વારા ગોળીબારી. આ સાથે મિત્રો તમને જણાવી દઈએ તો મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું અને ખેડૂતોને. આ સાથે મિત્રો જો વાત કરીએ તો ખેતમજૂરીની નુકસાનીની વળતરમાંથી ચૂકવણી કરવામાં આવશે. મિત્રો, આપણે જણાવી દઈએ તો કે કમોસમી વરસાદના કારણે ચોપન લાખ ખેડૂતોને નુકસાન છે મળશે. આ સાથે જેમાં કેટલા પાકને નુકસાન થયું છે તો કે કપાસ, આ સાથે મિત્રો જો વાત કરીએ તો મગફળી છે, તુવેર દાળ છે, એમ મિત્રો જો વાત કરીએ વગેરે પાકોને ખૂબ જ પ્રમાણમાં નુકસાન થયું હોય તે દર્શાવશે આંકડા. પાક નુકસાન વળતર પેટે ગુજરાત અંગે મિત્રો આપણે જણાવી દઈએ તો ખેડૂતો માટે દસ હજાર કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. સંયુક્ત ખેતી પંચાયતના જણાવ્યા અનુસાર મિત્રો જો વાત કરીએ તો સવા બે લાખ ખેડૂતોના ખાતામાં અત્યાર સુધીમાં રૂપિયા ચારસો કરોડ રૂપિયાની ચૂકવણી કરી દેવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના અને અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો લોનના હપ્તા ઓછા હવે આવશે, કારણ કે મોંઘવારીનું દબાણ ઘટા ઘટતા Reserve Bank of India R B I આગામી પાંચ ડિસેમ્બરે રેપો રેટ પોઈન્ટ પચીસ ટકા અથવા તો પચીસ બેઝિક પોઈન્ટનો ઘટાડો કરી શકે છે. અને આ સાથે નિષ્ણાતોની ધારણા છે કે એવું થાય છે કે જો વાત કરીએ તો કે લોન અને ઓટો લોન લેનારાઓ માટે ઈએમઆઈ ઘટશે. ખાસ મિત્રો આપણે જણાવી દઈએ તો અગત્યના સમાચાર, હાલમાં સાડા પાંચ ટકા રેપો રેટમાં આ ખાસ કરી મિત્રો આપણે જણાવી દઈએ તો આરબીઆઈ ગવર્નર સંજય મલ્હોત્રા ત્રણ ડિસેમ્બરના રોજ મોનિટરી પોલિસી છે પણ જાહેર કરવામાં આવી છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોના હક માટે મહા આંદોલન થશે, મહાપંચાયત યોજાશે. ખેડૂતો સાથે થઈ રહેલા અત્યાચારના વિરોધમાં અને ખેડૂતોને ન્યાય આપવા મુદ્દે આમ આદમી પાર્ટી દ્વારા બનાસકાંઠા જિલ્લાના ડીસા અને પાલનપુર હાઈવે પર ચિત્રોડ ખાતે ખેડૂત મહાઆંદોલનનું યોજવામાં આવ્યું હતું. ઈસુદાન ગઢવીએ કિસાન મહાપંચાયત સંબોધતા જણાવ્યું કે આજે પશુપાલકોને આ સાથે મિત્રો આપણે જણાવી દઈએ તો કે આમ આદમી પાર્ટી અને મિત્રો જો વાત કરીએ તો જ્યારે આમ આદમી પાર્ટી આવશે તો બોનસ અંતર્ગત ત્રણ દસ રૂપિયાનો વધારો કરવાનો છે અને ગુજરાતમાં ખેડૂતોના પૂરતા પાક ભાવ મળે. અને અગત્યના સમાચાર.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સૂર્યઘર યોજના અંતર્ગત મફત વીજળી અને સબસિડી મળવાપાત્ર રહેશે. વીજળી પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના અગત્ય ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા. આ સાથે પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના એ કેન્દ્ર સરકારની એક મહત્વપૂર્ણ પહેલ છે, જેના દ્વારા દેશના સામાન્ય નાગરિકોને છત પર સોલાર પેનલ સ્થાપિત કરવા માટે પણ ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે રહ્યા છે. સાથે સાથે દેશમાં કાર્બન ઉત્સવ અંતર્ગત જો વાત કરીએ તો આ યોજના હેઠળ સરકાર છે એ મિત્રો તમને જણાવી આ યોજના હેઠળ દર મહિને પાંચ હજાર રૂપિયા છે જોઈએ તો આ સાથે જેમાં વીજળીને આ થશે ત્રણસો રૂપિયાની સબસિડી છે મળવાપાત્ર રહેશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો એક કાર્ડમાં મળશે દસ લાખ રૂપિયાની સહાય. સરકાર હવે સિત્તેર વર્ષથી વધુ ઉંમરના જે વડીલો માટે ખાસ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી છે. આયુષ્માન વય કાર્ડ અંતર્ગત આ કાર્ડથી વડીલોને પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવાર મળશે અને તેમાં આવકની કોઈ મર્યાદા નથી. કાર્ડ બનાવવા માટે પ્રોસેસ પણ ફી મફત છે, કારણ કે માત્ર પાંચથી દસ મિનિટમાં મોબાઈલથી જ ઘરે બેઠા ઘરે આયુષ્માન કાર્ડ છે મેળવી શકશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર, રાશન કાર્ડ ધારકો માટે આઠ નવા નિયમો અને આઠ નવા ફેરફારો સામે આવ્યા છે, જેમાં રાશન કાર્ડ ધારકોને દર મહિને મળશે પચીસો રૂપિયાની આર્થિક સહાય. તો કે ગરીબી અને જરૂરિયાતમંદ પરિવારો માટે રાશન કાર્ડ માટે એક મહત્વપૂર્ણ ફેરફાર. આ કાર્ડ દ્વારા કેન્દ્ર અને રાજ્ય સરકાર લોકોને ખૂબ જ ઓછા ભાવે સસ્તા દરે મફત રાશન પૂરું પાડે છે. રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવું ફરજિયાત છે. બાયોમેટ્રિક્સની ચકાસણી માટે પણ આવશ્યક છે. લાભાર્થી દેશમાં ગમે ત્યાંથી પોતાના હકનું મફતમાં અનાજ છે લઈ શકે છે. લાભાર્થીઓને લઈને રાશન વિતરણ સમયસર પીઓએસ મશીન પર ફિંગરપ્રિન્ટ કરશે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો રાશન વિતરણની પારદર્શિકતા અને કાગળકાજ માટે હાલ જો વાત કરીએ તો પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ મફત રાશનનો જથ્થો પણ આપવામાં આવશે અને કેટલાક રાજ્યોમાં વૃદ્ધ પેન્શનરોને પણ રાશનની હોમ ડિલિવરી છે કરવામાં આવશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા અને અગત્યના સમાચાર કે ટ્રેક્ટર ખરીદવા માટે મળશે પણ સબસિડી. ખેડૂતોને ખેતી હંમેશા એક મોટો પડકાર છે, કારણ કે ખેતીમાં ટ્રેક્ટર સૌથી વધુ મોંઘું સાધન ગણવામાં આવે છે. ટ્રેક્ટર વિના ખેડા છે, વીજ વાવવા છે, પાક કાપવા ખૂબ જ મુશ્કેલ બને છે. ગ્રામીણ ખેડૂતો ઘણીવાર ટ્રેક્ટર ખરીદવાનું અશક્ય લાગે છે, જેના કારણે લાખો રૂપિયાનો ખર્ચ થતો હોય છે. આ મુદ્દાને લઈને કેન્દ્ર સરકાર ખેડૂતો માટે ખાસ એક મોટી યોજના શરૂ કરી છે. તો મિત્રો, આ યોજના અંતર્ગત જો વાત કરીએ તો ખેડૂતોને હવે નવા ટ્રેક્ટર ખરીદવા માટે વીસ ટકાથી લઈને પચાસ ટકા સુધીની સબસિડી મળશે. આ સુવિધાનો લાભ લેવા માટે પણ ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર કઈ પદ્ધતિમાં અપનાવી જોવે છે એ પણ તમે જોઈ તો શકો છો.
મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ આવાસ યોજનાને લઈને સૌથી અગત્યના અને મહત્વના સમાચાર, રાજ્યના લોકો માટે સારા સમાચાર. પીએમ આવાસ યોજના હેઠળ લાભાર્થીઓને રાજ્ય સરકાર તરફથી પચાસ હજાર રૂપિયાની વધારાની સહાય મળશે. મંત્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું હતું કે રાજ્યના મહત્તમ નાગરિકોને પોતાનું આવાસ પૂરું પાડવા માટે બજેટના બારસો કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. હવે રાજ્ય ભંડોળમાંથી લાભાર્થી દીઠ વધારાની પચાસ હજાર રૂપિયાની સહાય મળશે, જેના માટે બજેટ માટે પાંચસો ને પચાસ કરોડ રૂપિયાની જોગવાઈ છે કરવામાં આવી છે. એટલે કે ગ્રામીણ વિસ્તારમાં રહેતા લોકોને છે મિત્રો પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત વધારે છે એ પચાસ હજાર રૂપિયાની આર્થિક સહાય મળશે.